શ્રોતા મિત્રો, હવે રજૂ કરીએ છીએ પ્રાસંગિક. વિષય છે કાકા સાહેબ કાલેલકરને સ્મૃતિવંદન. સંપાદન અશરફ નથવાણી, પઠન કલ્પના શાહ.
સવાઈ ગુજરાતી એવા ભારતના પ્રસિદ્ધ ગાંધીવાદી, સ્વતંત્ર સેનાની, શિક્ષણવિદ, પત્રકાર અને લેખક, પ્રખર સાહિત્યકાર કાકા સાહેબ કાલેલકરની આજે પુણ્યતિથિ છે. કાકા સાહેબનો જન્મ પહેલી ડિસેમ્બર અઢારસો પંચ્યાસીના થયો હતો. મહારાષ્ટ્રના સતારા ગામમાં જન્મેલા કાલેલકરનું પૂરું નામ દત્તાત્રેય બાલકૃષ્ણ કાલેલકર હતું. પૂનાની ફર્ગ્યુસન કોલેજમાં શિક્ષણ મેળવ્યા બાદ ઓગણીસો નેવુંમાં બેલગામમાં શિક્ષક તરીકે નોકરી કરી. તેમના પિતા સાથે વિવિધ સ્થળો જોવા મળ્યા, જે કારણે તેમનો પ્રવાસ પ્રેમ ખૂબ જ વધ્યો. હિમાલયનો લગભગ પાંચસો કિલોમીટરનો પ્રવાસ કર્યો. જીવનનો આનંદ, હિમાલયનો પ્રવાસ, રખડવાનો આનંદ, જીવન, સંસ્કૃતિ, સ્મરણ વગેરે અનેક ગ્રંથો કાકા સાહેબ કાલેલકરે સાહિત્ય જગતને અદ્ભુત ભેટ સ્વરૂપે આપ્યા. હૈદરાબાદમાં શિક્ષણ મેળવ્યા બાદ શિક્ષક તરીકે તેઓ શાંતિનિકેતન પહોંચ્યા. ઓગણીસો પંદરમાં શાંતિનિકેતનમાં કાકા સાહેબની મુલાકાત મહાત્મા ગાંધીજી સાથે થઈ. ઓગણીસો અઠ્યાવીસથી ઓગણીસો સડત્રીસ દરમિયાન ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ તરીકે રહ્યા. ઓગણીસો પાંત્રીસમાં કાકા સાહેબ મહાત્મા ગાંધીજી સાથે સાબરમતીથી વર્ધા ગયા અને હિન્દી પ્રચારમાં જોડાઈ ગયા. તેમનો જન્મ મહારાષ્ટ્રમાં હોવા છતાં પરભાષા ગુજરાતીના પ્રસિદ્ધ લેખક ગણાય છે, જે તેમની વિશેષતા છે. કાકા સાહેબે ગુજરાતી, મરાઠી, હિન્દી, અંગ્રેજી ભાષાના વિવિધ વિષયો પર ત્રીસથી વધુ પુસ્તકો લખ્યા છે. ગાંધીજીના અંતેવાસી મનાતા દત્તાત્રેય બાલકૃષ્ણ કાલેલકર પાસેથી ભારતીય સંસ્કૃતિનું સમુચિત ગૌરવ કરતું ચિંતનલક્ષી સાહિત્ય અને વિરલ પ્રવાસ નિબંધો મળ્યા છે. તો ઓગણીસો છેતાલીસમાં બાપુની ઝાંખી અને ઓગણીસો પંચાવનમાં મીઠાના પ્રતાપે આપેલા ગ્રંથો બાપુના પૂર્ણ રૂપના જીવન ચરિત્ર વિષયક ગ્રંથ બની રહે છે. ઓગણીસો બાવનમાં ધર્મોદયમાંથી કાકા સાહેબની ધર્મભાવના અને શ્રદ્ધાનું રૂપ દ્રષ્ટિગોચર થાય છે. તેમણે ગાંધીજીએ જુદી જુદી વ્યક્તિઓને લખેલા પત્રોના છ જેટલા સંપાદનો પણ તૈયાર કરેલા છે. તેમના સાહિત્ય ચિંતનમાંથી સાહિત્યના પ્રયોજન અને કાર્ય, સાહિત્યની કસોટી, શક્તિ અને સફળતા વિશે સાહિત્ય અને નીતિ, જીવન મૂલ્યો વગેરે વિશેના વિચારો મળે છે. શૃંગાર, વીર, કરુણ વગેરે રસોની શક્તિ અને કાર્ય વિશે તેમણે કરેલી પરીક્ષા તથા પ્રશિષ્ટ ગ્રંથોના સેવનથી તેમણે કરેલી હિમાયત આજે પણ એટલી જ પ્રસ્તુત અને ઉપયોગી છે. તેમના વિપુલ સાહિત્યમાંથી કેટલાક વિચાર પ્રધાન, લલિત અને અંગત નિબંધોના પણ સુંદર ઉદાહરણો મળે છે. તેમણે પત્રકારત્વ ક્ષેત્રે જે પ્રદાન કર્યું છે તેનું ઘણું મૂલ્ય છે. પ્રારંભમાં ઓગણીસો નવમાં લોકમાન્ય તિલકના મરાઠી પત્ર રાષ્ટ્રમતમાં સેવા આપેલી, પછી ઓગણીસો બાવીસથી નવજીવનમાં જોડાયા. તેમણે લખેલા તંત્રી લેખો તથા શિક્ષણ અને સાહિત્યની વિષય સામગ્રી ધ્યાનાકર્ષક બની રહે તે કોટીની છે. ઓગણીસો છત્રીસથી ભારતીય સાહિત્ય પરિષદના હિન્દી મુખપત્ર હંસના સંચાલનમાં તેમણે સેવાઓ આપેલી. ઓગણીસો સડત્રીસથી ગાંધી વિચારધારાના પ્રચાર અર્થે સર્વોદય શરૂ કરેલું. ઓગણીસો અડતાલીસમાં તેમણે મંગળ પ્રભાત શરૂ કર્યું, જે ઓગણીસો પંચોતેર સુધી ચાલ્યું. ગુજરાત ઉપરાંત હિન્દી અને મરાઠી ભાષામાં તેમણે નીડર અને મૂલ્યનિષ્ઠ પત્રકાર તરીકે કામગીરી બજાવેલી. કાકા સાહેબ ઓગણીસો બાવનથી ઓગણીસો ચોસઠ સુધી સંસદ સભ્ય તરીકે રહી ચૂક્યા છે. ઓગણીસો ચોસઠમાં પદ્મ વિભૂષણથી સન્માનિત કરવામાં આવ્યા. ઓગણીસો ઓગણપચાસમાં ગુજરાતી સાહિત્ય પરિષદના અધિવેશનના અધ્યક્ષ રહી ચૂક્યા છે. ઓગણીસો પાસઠમાં ભારતીય સાહિત્ય એકેડેમી દ્વારા રાષ્ટ્રપતિના હસ્તે કાકા સાહેબની જીવન વ્યથા ગુજરાતી લેખ સંકલન પર પાંચ હજાર રૂપિયાનું પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સવાઈ ગુજરાતીનું બિરુદ પામેલા સાહિત્યકાર કાકા સાહેબ કાલેલકરનું છન્નું વર્ષની વયે એકવીસમી ઓગસ્ટ ઓગણીસો એક્યાસીના રોજ નિધન થયું હતું. સવાઈ ગુજરાતી અને પ્રખર સાહિત્યકાર એવા કાકા સાહેબ કાલેલકરને પુણ્યતિથિએ શત શત વંદન.